નમસ્કાર હું દિનેશ વિશેષ વિશેષવિદ દિનેશમાં તમારું સ્વાગત છે આમ તો મારી સાથે જે વ્યક્તિ છે એમને તમે ઓળખો છો પોબડભાઈ આહિર અને મહીપતસિંહ ચૌહાણના વિડીયોમાં આપણે એમને વારંવાર જોઈએ છીએ પણ હાલ રાજકોટમાં જે ક્ષત્રિય સંમેલન થયું જે મહાસંમેલન થયું એમાં આ પાટીદારને આપણે બોલતા જોયા છે દિલીપ પટેલ મારી જોડે છે અને દિલીપ મામા તરીકે પણ ઓળખાય છે શા માટે તેઓ એ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે છે શું સલાહ આપી છે બધી વાતચીત કરવાની છે અને ટૂંકો પરિચય પણ મેળવીશું કે દિલીપ પટેલ કોણ છે અને મામા તરીકે કેમ ઓળખાય છે દિલીપભાઈ આ ખાસ વાતચીતમાં તમારું સ્વાગત કરું છું આમ તો અમે તમને પવડભાઈ આહિરના વિડીયોમાં મહીપતસિંહ ચૌહાણના વિડીયોમાં ક્યારેક જોઈએ છીએ પણ ક્ષત્રિયનું જે મહાસંમેલન થયું રાજકોટમાં એમાં તમારો તમારી જે સ્પીચ છે વિડીયો તર વાયરલ થઈ રહ્યો છે એનાથી શરૂઆત કરીએ તમે તો પાટીદાર છો અને રૂપાલા સામેની લડાઈ છે આ રૂપાલા પાટીદાર છે તો ક્ષત્રિયને તમે રૂપાલા સામેની લડાઈ જીતવા માટેની જે સલાહ આપી શું કારણ સૌથી પહેલા તો હું તમને કહું કે હું પાટીદાર છું એવું છે હું સનાતની છું આ સમાજના વાડાથી હું ક્યારેય બંધાતો નહીં હું દલિતના ઘરે પણ ભોજન કરું છું એમના પ્રસંગોમાં હાજરી આપું છું એમના ત્યાં ચા નાસ્તો કરું છું વાલ્મીકી સમાજના પણ મારા ઘણા બધા મિત્રો છે સમાજના વાળા તો કદાચ અંગ્રેજોએ આપણને નોખા પાડીને રાજ કરવા માટે ડિવાઇડ એન્ડ રૂલ્સના સૂત્ર હેઠળ આપણને પાડ્યા હતા પુરુષોત્તમ બાપા કદાચ પાટીદાર સમાજના એક અમારા વડીલ કહેવાય પરંતુ એક કેન્દ્રીય નેતા તરીકે જે અમને ક્ષત્રિય સમાજની ભાવનાને ઠેસ પહોંચાડી અને જે શબ્દો વાપર્યા એ એક જવાબદાર વ્યક્તિ તરીકે ના વાપરવા જોઈએ પણ મારો તો નિયમ છે કે જ્યાં પણ મને એમ લાગે કે આ વ્યક્તિ ખોટો છે તો હું જાહેરમાં વિરોધ કરું છું પુરુષોત્તમ રૂપાલાના એ વિડીયો પછી કદાચ સોશિયલ મીડિયામાં એમનો વિરોધ કરવાનો સૌથી પહેલો વિડીયો મેં અપલોડ કર્યો હતો સમાજની વાત તમે હું કરું તો ભાઈ સમાજ મારો રહ્યો ને ક્યાં હતી અમારા અમારા ખાતે એક વિઘો એ હાથ હાથબારમાં જે નામ છે ને એ બાપુની ડેલીએ દીધેલા છે અમે રૈયત હતા એમના એમના જમીનો વાવતા હતા અને એમને કર આપતા હતા જે અત્યારે આપણે હાલ એ સિસ્ટમ જ છે કે એ આપણે ઉપકાર નહોતા કરતા કર આપી અમે અત્યારે અમારા પટેલોની જમીન બીજી જ્ઞાતિવાળો આવે છે તો બાર મહિને આપણે જે નક્કી કર્યું હોય છે કર આપતા જ હોય છે તો એ આપણે કરતા હતા અને ત્યાંથી સમાજની ધગસ મહેનતથી અમારો સમાજ આગળ વધી ગયો આજે એજ્યુકેશન સૌથી પહેલાં ગુજરાતમાં પાટીદાર સમાજે સ્વીકાર્યું એનો ફળ અમે ભોગવી રહ્યા છીએ પરંતુ વલ્લભભાઈ પટેલે અખંડ ભારતનું જે સપનું જોયું ને સપનું તો કોઈ પણ પૂરું કરવું એ મહત્વનું હોય છે અને પૂરું કરવાનો પાયો કૃષ્ણ કુમાર નાખ્યો હતો ઘણા લોકો શબ્દો વાપરતા પાંચસો ને બાસઠ રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલે પડાવી લીધા પડાવવાની તો તાકાત કોઈના બાપની ફાય નથી છસો સાતસો વર્ષ સુધી મુગલ અંગાથી લડ્યા પછી એમને પોતાનું સામ્રાજ્ય નહીં જવા દીધું કે પોતાનું અસ્તિત્વ નહીં મીટવા દીધું તો વલ્લભભાઈ પટેલ એકલા ના મિટાઈ શક્યા નહીં પણ ક્ષત્રિય સમાજનો એક અડગ વિશ્વાસ હતો વલ્લભભાઈ પટેલે કદાચ ઓફિશિયલી છે કે ઓફિશિયલી છે મને નહીં ખબર પણ સરદાર વલ્લભભાઈનો એ એક સૂત્ર એક શબ્દ હતો કે મેં સારા માણસો પાસેથી રજવાડા રાજ લઈ અને ચોર લૂંટારાઓને આપી દીધા એમનો એ અફસોસ હતો આ અને આજે હું મારા સમાજના એક આગેવાન એટલે કે વલ્લભભાઈ પટેલ ઉપર જો ગૌરવ લેતો હોય તો એની વિચારધારાને અનુસરવાની મારી તૈયારી હોવી જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા કોઈ સમાજવાદી સમાજવાદીમાંથી સર્વ સમાજને એના ઉપર વિશ્વાસ હતો એટલે જ આ પાંચસો બાસઠ રજવાડા એમને સમર્પણ કર્યા હતા જે કૃષ્ણ વાત કરું બાબુ તો એમનો ઇતિહાસ વાંચો તો ખબર પડે કે જ્યારે વલ્લભભાઈ પટેલે પહેલી વખત એમને વાત કરીને કે મારા અખંડ ભારતનું નિર્માણ કરવું છે અને મારે તમારા રજવાડા તમે મને આ રીતે આપતા હોય તો હું અખંડ ભારતની શરૂઆત કરું ત્યારે કૃષ્ણકુમારજીજીએ દસ પંદર મિનિટનો ટાઈમ માગ્યો હતો કે હું તો મારું આપવા તૈયાર છું પણ હું મારી પત્નીને દાયજાનું પૂછી લઉં એમના દહેજનું પૂછી લઉં જે એમના બાપે એમને આપ્યું છે અને ત્યારે મહારાણી એવો જવાબ આપ્યો હતો કે આખો હાથી આપી દો છો તો અંબાડી વગર સોંપશે નહીં એના માટે વિવાદ ના હોય એમ અને મેં તો ત્યાં સુધી વાંચ્યું છે કે એ વખતે રાણીબાએ જે એમના બાજુબંધ સોનાના પહેર્યા હતા ને એ ઉતારી અને દેશને સમર્પણ કર્યું હતું ને ત્યારે આખંડ ભારતનું નિર્માણ થયું છે હવે એ સમાજ વિશે તમે કદાચ કંઈ ઘસાતું બોલો તો લાગણી દુભાય અને વ્યવહારિક છે અને એ લાગણી દુભાવવાનો કોઈનો હક નહીં આજે કાજલ હિન્દુસ્તાની એ પાટીદાર સમાજ વિરોધ સમાજની જે સચ્ચાઈ અરીસો બતાવવાનું કામ કર્યું હતું હું પોતે એસપીજીમાં રહી ચૂક્યો છું અને દસથી બાર છોકરીઓ આવી રીતે મુસલમાનોના ઘરેથી પાછી લઈ આવી છું અમારા સમાજની તો એ એક પણ શબ્દ ખોટો નહોતા બોલ્યા સત્તો મારા સમાજને નહોતું ગમે એમનો વિરોધ થયો તો એ ટ્રોલ થયા હતા એટલે કાજલ હિન્દુસ્તાની તમે કોઈ પ્રમાણે હા એને સમાજના કારણ કે જે લોકો ગેરબેહીના જે મોટી મોટી સોશિયલ મીડિયામાં વાતો કરે છે ને સાહેબ અમે અમારું એક ગ્રુપ છે અહીંયા ઉમેશ ભાઉ કરીને છે અમારા મિત્ર મારા પાર્ટનર છે પછી એક શિવાજી રાજે ગ્રુપ છે એ બધા છોકરાઓ જે માર પણ ખાધો છે અમે આમાં સામનો એ કરવો પડ્યો છે અને અમે દીકરીઓ પાછી લઈ આવ્યા છીએ મારા સમાજની એનો હું તાજનો સાક્ષી એટલા માટે છું કે મેં મારા ઉપર એફઆઈઆરઓ પણ ફાટી છે તો તોય મારા સમાજના શબ્દ નહોતો ગમ્યો તો તમે જે સમાજે આટલા વર્ષના યુદ્ધ પછી આખા ભારતમાં હિન્દુત્વ જીવતું રાખ્યું અને કદાચ એ સમાજની બે ચાર ઘટનાઓ એવી બની હશે કે જેનો ઉલ્લેખ પુરુષોત્તમભાઈએ કર્યો પણ ના કરવો જોઈએ સમાજની અંદર પાંચ વ્યક્તિ ખરાબ હોય તો સમાજ ખરાબ નથી થતો એ પે પાંચ વ્યક્તિનું વ્યક્તિગત તમે એનો વિરોધ કરી શકો સમાજના બેનર ઉપર નીચે તમે વિરોધ ના કરી શકો અને આ જે ઘટના બની ને એ સમાજના વિરોધ ઉપર હતી આખા સમાજના અસ્મિતા ઉપર અમને આગળ મૂકી એટલે સમાજની લાગણી દુભાઈ કાલે જે રાજકોટમાં બે દિવસ પહેલાં જે તમે પબ્લિકનો મેળાવડો જુઓ તો ચાલીસ ટકા લોકો સ્થળ સુધી નહીં પહોંચી શક્યા બિલકુલ તમને તો ખબર છે કે મીડિયા અંગેથી સંકળાયેલા છે એટલે આજે એ સમાજને કોઈ પૈસા આપીને કે કોઈ બસો મૂકીને કે કોઈ લાલચ આપીને બોલાવવામાં નહોતો આવ્યો પણ જે રીતે પાટીદાર સમાજને એક દુખતી ન થતી અનામત અને એનું જ્યારે આહવાન કર્યું ત્યારે આખું જીએમડીસી આપણે ભરી દીધું હતું એ જ પોઝિશન આજે ક્ષત્રિય સમાજ એ એ લાગણી

એ આજે ભેગો એક થઈ ગયો રૂપાલાને થેન્ક યુ કહેશો તો હું સો ટકા મેં તો સમાજને કીધું તો તમારે તમને થેન્ક યુ કેવું જોઈએ કે તમે આખા સમાજને ભેગો કરી દીધો અમારા ઓકે આમ છતાં સમાજની અપેક્ષા એવી છે કે તમે માફી માંગો તો પણ નહીં ચાલે અમારે ટિકિટ રદ કરવી છે અને ટિકિટ રદ થઈ નથી આજે તો લાભ મુહૂર્તમાં રૂપાલાજી એક રેલી કાઢીને ઉમેદવારી ફોર્મ પણ ભર્યું છે હવે શું કહેશો ભાજપની સ્ટ્રેટર્જી હું ઓળખું છું મોદી સાહેબ જ્યારથી સીએમ હતા ત્યારથી હું એમને એમની સ્ટ્રેટર્જીને ઓળખું છું એ લોકો ટિકિટ રદ નહીં કરે કદાચ હારવાની તૈયારી રાખશે પણ ટિકિટ રદ નહીં કરે એટલા માટે કે એમના મગજમાં કેવું છે કે આપણે હાર માનીને જો એક વખત ને તો કાલે બીજા સમાજો આવી રીતે ઊભા થશે હવે બે બાજુ પ્રતિષ્ઠાનો સવાલ થઈ ગયો છે એક બાજુ સમાજની પ્રતિષ્ઠા છે અને બીજી બાજુ એ પોતાની એક સીટ જોખમમાં મૂકી હવે આમાં બીજી ઘટના એવી ના બને તો સારું છે કે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ કૃષ્ણકુમારસિંહજીનો વલ્લભભાઈ પટેલ તરત વખતથી જે વિશ્વાસથી એકબીજા દાથી બંધાયેલો છે આ બે સમાજોને આમની સામને આ રાજકારણ ના લાવે ને એનો ડર મને સતાવી રહ્યો છે અને હું એ આજે પાટીદાર તરીકે નહીં બોલતો હું આજે એક તટસ્થ વ્યક્તિ તરીકે જે બોલું છું તો એક રસ્તો આનો કોઈક યોગ્ય કાઢવો જોઈએ સમાજના બધા આગેવાનોએ મારા સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ક્યારેક એક ઘટના એવી ના બની જાય કે બંનેનું સન્માન સચવાય ક્ષત્રિય સમાજની લાગણી જે દુભાઈ છે એનું પણ સન્માન સચવાય અને જો આનો કોઈ રસ્તો નીકળતો તો સમાજિ વિચાર ઉજવ્યો રાજકોટમાં નરેશ પટેલ છે એ પણ આમ તો મોટું નામ છે એમને દરમિયાનગીરી કરવી જોઈએ નરેશ પટેલની દરમિયાનગીરીથી હું થોડોક આગવો રહું છું કે જે વ્યક્તિ આગલા ઇલેક્શનમાં પોતે ક્યાંથી લડવાના છે ને એવું સાથ એટલું જાહેર કરવામાં જો પચીસ મુદ્દે તો પાડતા હોય તો એમના ફાય ડિસિઝન પાવર છે હું માનતો જ નહીં એના કરતા અમારા સમાજના બીજા સંખ્યા આગેવાનો છે અને એમને પણ દરમિયાનગીરી નહીં કરવાની ક્ષત્રિય સમાજનો આગેવાનો અને આ આગેવાનો બધા ભેગા થઈ અને એક વચેલો રસ્તો કાઢવાની વાત કરું છું અને હું નરેશ પટેલનું જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી એમની અંદર ડિસિઝન પોતાના પોતાના સેલ્ફ ડિફિસ ડિસિઝન લેવાનો જે પાવર ના ધરાવતો વ્યક્તિ હોય એના સમાજમાં ના ના પડવું જોઈએ વચ્ચેનો રસ્તો શું હોઈ શકે કારણ કે ફોર્મ ભરાઈ ગયું છે ને ક્ષત્રિયો માને છે કે રૂપાલાની ટિકિટ રદ કર્યા વગર બીજું કંઈ બીજું કંઈ ના ખબર આજે એ સમાજ એની જગ્યાએ પરફેક્ટ છે પરંતુ એક બીજી પણ એક વાત છે આપણો ઇતિહાસ સાક્ષી છે પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને સત્તર વાર છોડી મૂક્યું હતું ક્ષમા વિરસ્ય આભૂષણમ ક્ષમા કોણ કરી શકે પોતે કોઈ સંત કરી શકે અને પોતે કોઈ સૂર્યો કરી શકે ક્ષમા આપવી આપણા બધાનું કામ નહીં તમે મને બે ગાળો બોલી ગયા હોય મારા મનમાં ઘૂસી ગયું હોય તો હું જિંદગી સુધી તમારી દુશ્મની રાખ પણ ક્ષત્રિય સમાજ વીર પુરુષો જે છે ને એમનો એક અલગ નાતો છે કે એના હમું બેહીને તમે એકવાર તમે શરણાગતિ સ્વીકારી લો તો હળવદની અંદર મૂડીની અંદર એક તેતરની શરણાગતિ માટે એકસો ચાલીસ પાડિયાઓ આજે પૂજાય છે શરણાગતિ શું છે ને એ જો તમારે જોવું હોય તો એ જોઈ શકો તમે જામ સતાજીની શરણાગતિ જોઈ શકો કે એક મુસલમાન સમાજના વ્યક્તિને શરણાગતિ આપવા માટે આખું ભારત ગુજરાતનું પાણીપત કહી શકાય એવું ભૂચરમુરીનું યુદ્ધ લડી નાખ્યું આ શરણાગતિ એટલે કોઈ પણ માણસ જો તમારી શરણાગતિ સ્વીકારવા તૈયાર હોય તો ક્ષત્રિય સમાજ એને શરણાગતિ આપવાનું વિચાર હોવું સંમેલનમાં તિટોડીના ઈંડાને પણ બચાવે એ એક બહુ અભૂતપૂર્વ હું કહી શકું કે આ આ શિસ્ત કહેવાય આટલી શિસ્ત બીજા સમાજની અંદર કદાચ ના હોય કે એ જે મેદાનની અંદર હું ગયો હતો ત્યાં ટીટોડીના ઈંડા વચોવચ ચાર ઈંડા હતા સાડા ચાર લાખ માણસોની અવર જવર પછી એ ટિટોડીના ચાર ઈંડા એમને સલામત રાખ્યા અને બીજા દિવસે એનો વિડીયો વાયરલ કર્યો આનાથી વધુ શિસ્ત તમે કહી શકશો આપણા જીઆઈડીસી ગ્રાઉન્ડમાંથી બહાર નીકળ્યા પછી પાટીદાર સમાજ કેટલી શિસ્ત રહી શક્યા હતા એ આખા સમાજને ખબર છે અને એ સમાજ ત્યાંથી સાડા ચાર લાખ બણસનો પ્રોગ્રામ પૂરો કરી અને એક ટિટોડીના ઈંધાને જો નુકસાન ના થવા દીધું હોય તો આનાથી વધુ શિસ્તબદ્ધ સમાજ હોય જ ના શકે એ લોકો વારંવાર એવું કહે છે ગુજરાતને નુકસાન કરવું નથી અમે સંયમમાં છીએ શિસ્તમાં છીએ અલ્ટિમેટમ આપ્યું તો ફોર્મ પણ ભરાઈ ગયું છે પણ તમારા જે શબ્દો હતા ને સ્પીચમાં એમાં વાત એ હતી તમારી તમે અંગ્રેજોને યાદ કરે તો હું અગેન તમે એ કીધું કે અંગ્રેજો ભાગલાપોને રાજ કરોની નીતિ અપનાવતા હતા હવે તો ફોર્મ પણ ભરાઈ ગયું છે હવે સંયમની પણ પરીક્ષા ક્ષત્રિયની થવાની છે તો ફરી વાર એ સ્પીચને ધ્યાનમાં રાખીને શું કહેશો કે શું ધ્યાન ક્ષત્રિય સમાજે રાખવાનું છે અને કોનાથી ક્ષત્રિય સમાજને જ્યાં સુધી હું ઓળખું છું ને ત્યાં સુધી એ રાષ્ટ્રને નુકસાન નહીં કરે કારણ કે રાષ્ટ્ર ગાય અને સ્ત્રી આ તૈણ માટે જ એમને પાડી એ એ પાડિયાથી પૂજાણા છે એમના માટે રાષ્ટ્ર સર્વોપરી છે રાષ્ટ્ર વધુ એમના માટે કશું નહીં નહી સુશાસન ક્ષત્રિય જે કરી શકે ને એનું ઉત્તમ ઉદાહરણ આપણે યુપીના માનનીય મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથનું લઈ શકીએ યુપીની અંદર રહેવા જેવું રાજ્ય બની શકે ને એવું કોઈ કલ્પના ના કરી શકે આજે હું જ્યારે યુપી ગયો ત્યારે મેં જોયું કે રાત્રે બાર વાગે દીકરીઓ એકલી લઈને જતી હતી અને આ એક મારા માટે અભૂતપૂર્વ ઘટના એટલા માટે હતી કે આના પહેલાં તો સાત વાગે આપણે હોટલમાં ભરાઈ જવું પડતું હતું એ ગુજરાતી તરીકે બહાર નતા નીકળી શકતા આ ક્ષત્રિય સમાજ સુશાસન કઈ રીતે લાવવું ને એ એમના લોહીમાં છે ગોંડલ અને ભાવનગર ગોંડલ છે ભાવનગર છે ગોંડલના મહારાજાનું તમે મેં એટલા બધી આપડ્યું છે કે એ મહેમાન પણ એમના ઘેર ને એક દિવસથી વધારે રોકાય તો જેના મહેમાન હોય ને એને એની ભર જમવાના ખર્ચાની ભરપાઈ કરી લેતા હતા એમ જોઈએ એમના દીકરાના ભાઈબંધો લંડનથી આવ્યા અને ક્રિકેટર તો કાચ ફોડ્યો હતો કાચના પૈસા જેટલા થયા ને એમના દીકરા ભાઈથી એમને વસૂલ કર્યા હતા એટલે રાષ્ટ્રને હું નહીં માનતો એ સંયમ ખોયા પછી એ રાષ્ટ્રને નુકસાન કરશે એવું હું ક્ષત્રિય સમાજ વિશે વિચારતો નથી તો હું પણ નથી વિચારતો પણ તમે જે ચેતવ્યા એમને એના વિશે વાત કરો તમે ચેતવણી જે આપી છે સમાજે શું ધ્યાન રાખવાનું છે સમાજે એવું કીધું છે કે તમારામાં ભાગલા પડાવવાની પ્રવૃત્તિ થશે થશે જ કોણ કરશે ને એમને શું ધ્યાન રાખશે રાજકારણ છે એક વસ્તુ સમજો રાજકારણનું મેન કામ શું છે ડિવાઈડ ડિવાઈડ કરો અને શાસન કરો આજે મેં એમને એટલા માટે ચેતવણી આપી હતી કે જામનગરના જામ સાહેબ હોય રાજકોટના મહારાજા હોય ગોંડલના જયરાજસિંહ હોય કાઠી સમાજના આગેવાનો હોય આ લોકો આ હોદ્દા ઉપર છે ને એટલે ડાયરેક્ટ પીએમ સીએમના ટચિંગમાં હોય ક્યારેક મારે એવું કામ હોય કે જે મારે ના કરવું હોય પણ તમારા સંબંધના કારણે મારે ના છૂટકે કરવું પડતું હોય છે એટલે કદાચ એમના પર્સનલ ચર્ચા કરી હોય ઉપલા લેવલથી અને એક ભલામણ કરી હોય અને ભલામણમાં આવી એક ભાવમાં આવી અને એમને કદાચ સમાજને પાછા મળવા માટેનો એક મેસેજ આપ્યો હોય તો મેં એમને એ શિખામણ આપી કે તમે તમને એનો મેસેજ ના ગમે તો એનો સાઈડ કરો પણ એને તમે જાહેરમાં તમે એનો વિરોધ કરી અને તમારા તમારા સમાજના આગેવાનોને પતાવશો નહીં સમાજનું નેતૃત્વ વીસ વર્ષે ઊભું થાય મારા કેલ્ક્યુલેશન પ્રમાણે આજે દિલીપ પટેલને કંઈ સમાજ સેવા ચાલુ કરવી હોય તો પોતાના ગામથી પોતાની સોસાયટીથી શરૂ કરે ને તો ગુજરાતને એનું ઓળખતા ઓળખતા પંદર વીસ વર્ષ લાગે ત્યારે આ સોશિયલ મીડિયા છે થોડોક ટાઈમો શું લાગે પણ ત્યાં પહોંચવામાં વર્ષો લાગી જાય છે હવે એની એ વીસ પચીસ વર્ષની મહેનત તમે એક જ વિડીયોમાં પૂરી ના કરશો તમારા સમાજને જ નુકસાન છે મેં એ સમાજની એ એ રાખી હતી અને બીજી એક મારી સલાહ એવી જ એવી છે તમને હજી અંદરો અંદર ફૂટ પાડવાની કોશિશો તમારા માંગાથી થશે દિલીપ મામા વિશે તમે શું બોલ્યા બોલ્યા હોય કે ના બોલ્યા હોય કે અમે બેઠા હતા ભાઈ તમારી જોડે મેં તમારા વિશે આવી વાત કરી હતી આ બધાથી આગા રહે છું ત્રીજી વસ્તુ તમને હું નહીં ગમતું તો એ ગયા પછી સમાજના પ્રોગ્રામમાં મને ગમો કે ના ગમો એમની સન્માન હચવાય ને એવી તૈયારી રાખું છું આજે એ સમાજ જે સ્થિતિમાં આવીને ઉભો રહ્યો છે ને મને એવું લાગે છે કે કદાચ એક નવી ક્રાંતિની શરૂઆત ના થઈ જાય આજે ક્ષત્રિય સમાજને સત્તાથી દૂર કરવા માટે થઈ અને કદાચ આમની રણનીતિ પણ હોઈ શકે રાજકારણની એક પણ ટિકિટ સર્વિસમાંથી ક્ષત્રિય સમાજને ફાળવવામાં જ નહીં આવી અને તમને જાણી જોઈને પણ ઉશ્કેરીને કદાચ એવું બનતું હોય હું વિચારું છું મારા વિચારો રજૂ કરું કે જાણે જોઈને તમને ઉશ્કેરતા હોય અને તમારા નેતૃત્વ ખતમ કરવા માંગતા હોય આવું પણ બની શકે જે પહેલા ધારાસભ્યો જેટલા ક્ષત્રિય સમાજના હતા એટલા તારે નથી જેટલા મંત્રીઓ પહેલા હતા એટલા તારે નથી તો ધીરે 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 તમે હાંસિયા બાજુ ધકેલતા જાઓ છો તો તમે તમારા સમાજને ધ્યાનમાં રાખી અને એના હિતને ધ્યાનમાં રાખી અને કમસે કમ બીજું કશું કરો કે ના કરો તમારા જેટલા નેતાઓ છે તમારા સમાજના જેટલા આગેવાનો છે એમનો વિરોધ જાહેરમાં ના કરશું પદ્મિબાવાળા અને બા પર મારા બંનેના વિડીયો ઓડિયો આપણી સામે છે એ લોકોએ આરોપ પણ મૂક્યો છે કે ભાઈ અલ્ટિમેટમ શું કામ આપો છો ફોર્મ ભરી દીધા પછી રૂપાલાનું તમે શું બગાડી લેશો તો એકબાને એવું પણ કહે છે કે આ ભાજપની બે ટીમ છે સંકલન સમિતિ એટલે આમ જુઓ તો ભાગલા પડવાની શરૂઆત થઈ ગઈ થઈ તો હા તો શું કહેશો બની શકે મેં મને ખબર જ છે રાજનીતિને રાજનીતિમાં હું નહીં જવાનો એવી મેં પ્રતિજ્ઞા એટલા માટે જ કરી છે કે ત્યાં જ્યાં પછી કશું કોઈ સારું નહીં કરી શકતું અને મો રહ્યો સેવાભાવી સ્વભાવનો જીવડો એટલે મને રાજકારણ એટલે કે હું સત્તરમો ધારાસભ્ય હોય આજે મારી બીજી તરફ ચાલતી હોય પણ મેં સ્વીકાર્યું નહીં એનું કારણ જ છે કે ત્યાં કોઈ કોઈનું નહીં આજે શ્યામ દામ દંડ ભેદની જે નીતિ રહીને આ લોકો અપનાવશે અને એક સમય એવો આવશે જે સમાજની અંદર એક નવા ડિવાઈડેશન છે અને સમાજને પાછા ટુકડામાં વેચવાની કોશિશ કરે છે ક્ષત્રિય સમાજને તો તમે સલાહ આપી છે તમારા અનુભવના આધારે અને તમે એક રિક્વેસ્ટ પણ કરી છે રૂપાલાજીને કશું કહેશો રૂપાલાજીને મારે એક જ કહેવું છે કે તમે એક સારા વક્તા છો વાંચવાનો તમને શોખ છે તમે ઘણો બધો ઇતિહાસ જાણો છો ઘણો બધો ધર્મ જાણો છો તો એ જે એક તો તમારા મોટામાંથી આ શબ્દો નીકળ્યા નીકળવામાં આવ્યા એ મને નથી ખબર પણ તમે જે શબ્દો બોલ્યા છો એના વિશે તમારે એક વખત વિચાર કરવો જોઈએ અને ભવિષ્યમાં કોઈ પણ નેતાએ કોઈ સમાજ વિશે ટિપ્પણી કરતાં પહેલાં સાત વખત વિચારવું પડે એવી પોઝિશનમાં આજે રૂપાલાજી છે તો હું એમને કહું છું કે તમે એક વખત ફરીથી મોટું મન રાખી અને સમાજ અંગાથી બેઠક કરો અને સમાજની પણ એ સમાજનું હિત અને એ સમાજનું સન્માન હચવાય એવો કોઈ રસ્તો જો તમારી નજરમાં હોય તો એ તમે કાઢવાની કોશિશ કરો ભૂલ તમે કરી છે તો પ્રયત્ન તમારે જ કરવો પડશે સંકલન સમિતિ સાથે સી એમથી માંડીને સીઆર લોક મિટિંગ કરે છે પણ તમે માનો છો કે સંકલન સમિતિ સાથે રૂપાલા સીધી મીટિંગ કરે સંકલન સમિતિ સાથે એકલા સાથે કરવી એ હું યોગ્ય નહીં માનતો જે આગેવાનો છે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના જે સભ્યો છે એ તો સીધ પણ એ સિવાયના જે એમના સમાજના આગેવાનો છે મૂ સૌથી આદરણીય ક્ષત્રિય સમાજના આગેવાનોમાં મારા નજરમાં ઘણા બધા છે પણ વિશેષ જેનું સ્થાન હોય તો ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે કે હું એમને એવું માનું છું કદાચ જે કામ કરવાની એમની રીત રીત પડદા પાછળ આપણા મિત્તલબેનની જેમ પડદા પાછળ રહીને કામ કરવા વાળા એ એ સમાજના શિક્ષણમાં ધ્યાન આપીને સમાજને આગળ લઈ જવા માટેના પ્રયત્નો કરું છું તો હું એને મારા નજરમાં ક્ષત્રિય સમાજના ભીષ્મ પિતા માનું છું એમ આવા જે વ્યક્તિઓ છે એવા વ્યક્તિઓને ભેગા કરી અને આનો રસ્તો કરાવવો જોઈએ બાકી આનો રસ્તો કરવો હવે જરૂરી થઈ ગયો છે કાલે રૂપાલા હારે જીતે તમે હરાવો જીતાવો પણ કાલે ક્યારેક કેવું ના બને કે કોઈ તમને મેણો મારી જાય કે ભાઈ આટલું બધું કર્યા પછી રૂપાલાજી જીતી ગયા તમે શું કરી લીધું તો સન્માન ઉપર ના આવવું જોઈએ કારણ કે એ સમાજ સન્માનથી ટેવાયેલો છે ક્ષત્રિય સમાજના મારા આટલા બધા મિત્રો છે એ તમને તુકારો દે નહીં તુકારો લે તો એ પહેલાં આનો રસ્તો નીકળતો હોય તો બંને બાજુથી સચવાઈ જાય અને બંને બાજુથી એક પેલું કહે ને કે દૂધની અંદર સાકર ભળી જાય પછી જો દૂધ ફાટી જાય તો એ પછી સાકર ભીડવેલી કંઈ કામનું નહીં આમ તો તમને બધા ઓળખે છે મેં કીધું પ્રમાણે આ બંનેના વિડીયોમાં જોવે છે એ સિવાય પણ તમારી એક ઓળખ છે પણ માનીને ચાલો કે એક નવું ઓડિયન્સ આવ્યું હોય અને આંદોલનના કારણે ફરી તમે ચર્ચામાં છો એમના માટે દિલીપ પટેલ કોણ છે બહુ ટૂંકમાં દિલીપ પટેલ પાટીદાર અનામત આંદોલનનો એક એક વખતનો રાષ્ટ્રીય પ્રવક્તા હતા પણ જ્યારે રાજકારણે મેં એન્ટ્રી લીધી એટલે મેં ચાલુ આંદોલનમાં એમાંથી રાજીનામું આપ્યું એના પછી સનાતન ધર્મ ફાઉન્ડેશનનું ફાઉન્ડર અને પોપટભાઈ આહિર પછી ચૌહાણ સાથે હું સંકળાયેલો છું પ્રભુજીઓની સેવાએ કરું છું પ્રભુજીઓ ક્યાંય ભાડી જવું તો એમને યોગ્ય સગવડ પૂરી પાડું છું એ સિવાય ક્ષત્રિય સમાજના ઇતિહાસને ઉજાગર કરું છું જે આઝાદ ભારત પછી પંદર વર્ષ સુધી જે સમાજને જે શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા અને એમને જે આ ક્ષત્રિયોના ઇતિહાસને ખોટો ભણાવી દીધો એનો હું સાચો સાબિત હાચો ઇતિહાસ બહાર લાવવાની કોશિશ કરું છું અને મારા માટે દુનિયા માટે અને મારા માટે બધાના માટે રામ કૃષ્ણ શંકર ભગવાન બધા ભગવાન છે પણ મારા માટે એક વિશેષ ભગવાનનો દરજ્જો મહારાણા પ્રતાપ છે હું એમનો ભક્ત મને કહી શકો તમે એમનો આશિક કહી શકો કદાચ એવું પણ બને કે આગલા જન્મમાં હું એમનો કોઈ સૈનિકે હોઈ શકું એટલો બધો પ્રેમ મને મહારાણા પ્રતાપથી છે કારણ કે મેં એમની ચૌદ પેઢી વાંચી છે બાપા રાવલથી મહારાણા સુધી મેં વાંચ્યા છે કે એમની કેટલી કુરબાનીઓ હિન્દુત્વ માટે થઈ અને એ એ આખા મેવાડ હું આજે પણ સહજ સ્વીકારું છું પૂરા હવાસમાં કહું કે એક મેવાડનું રાજગરાના નામ હોત ને તો હિન્દુત્વને ટકવો અઘરું હતું બિલકુલ એટલે આજે હું મહારાણા પ્રતાપને ભગવાન માનું છું એટલે હું એમનો ભક્ત છું દિલીપ પટેલની ઓળખાણ આટલી જ છે એનાથી વિશેષ પણ મામા તરીકે પણ લોકો ઓળખે છે એનું શું કારણ મામા તરીકે એટલા માટે કે સેવાની અંદર કદાચ મારું એક ફાઉન્ડેશન એવું છે આખા ગુજરાતની અંદર ઘણો કે ભારતમાં અંદર કે આજ સુધી એક સિંગલ રૂપિયાનું મેં ડોનેશન નહીં લીધું કે નહીં પાવતી બુક્સ અપાય ઓકે અને સત્તોએ જે તકલીફમાં હોય કોઈ એજ્યુકેશનમાં તકલીફ હોય કોઈને કોઈને મેડિકલમાં તકલીફ હોય કોઈને પ્રભુજીઓનું કોઈ સેવા કરવાની હોય કોઈ ભૂખ્યો હોય એ ઇવન રખડતા કૂતરા હોય આ બધાથી મને વિશેષ પ્રેમ છે અને હું સાચવું છું એટલે બધા એવું કહે છે કે તમે એક નહીં બે માં છો એટલે મેં તમને મામા કહીએ છીએ એટલે મારી સેવાને ધ્યાનમાં રાખી અને પબ્લિકે મને મામાનું વિરોધ આપવું છે આજે મારા એરિયાની અંદર એક કૂતરાને વાગ્યું હોય તો મારા ઉપર ફોન એક કૂતરાને વાગેલું છે તો એનું શું કરવું એ એ બધાને ખબર છે કે આ આવશે તો કરે કરશે સેવાના ભાગરૂપે મને આ બિલ આપ્યું છે મામાનું તો થેન્ક યુ થેન્ક યુ દલીપભાઈ અને તમારા માધ્યમ તમારા માધ્યમથી બીજું પણ હું ક્ષત્રિયોને ફરીથી કહીશ કે તમે રાષ્ટ્રપ્રેમી છો જે ભૂલ અમે કરી હતી આંદોલનમાં એવી તમારા સમાજથી ના થાય એનું ધ્યાન રાખજો કારણ કે રાષ્ટ્રથી વધીને તમારા માટે કશું છે તો આગળ લો જે પણ તમે પ્રોગ્રામ કરો એમાં હું તમારી સાથે જ છું પણ રાષ્ટ્રને નુકસાન થાય એવા કોઈ પગલાં ના લેવાય અથવા એવી કોઈ ઘટના ના બને કારણ કે તમે રાષ્ટ્રપ્રેમી છો એટલે એને હાચવી લેજો જય માતાજી જય ભવાની થેન્ક યુ થેન્ક યુ